નમસ્કાર દર્શક મિત્રો, હું છું advocate સોનલ બારિયા. આપ સર્વનું સ્વાગત છે મારી ચેનલ legal ભવ્ય જ્ઞાનમાં. દર્શક મિત્રો, આજે આપણે જાણીશું કે લગ્નના પ્રમાણપત્રની કેટલી વેલિડિટી હોય છે અને એ લગ્નનું જે પ્રમાણપત્ર છે એની ક્યાં ક્યાં જરૂર પડતી હોય છે. તો ચલો દર્શક મિત્રો, આજે આપણે આને વિસ્તારપૂર્વક સમજીએ. તો દર્શક મિત્રો, ભારત દેશની અંદર જ્યારે કોઈ પણ વ્યક્તિ લગ્ન ગ્રંથિથી જોડાય છે ત્યારે એ આર્ય સમાજ પ્રમાણે લગ્ન કરેલ હોય કે પછી કોર્ટ marriage પ્રમાણે, પરંતુ એનું મુખ્ય જે પ્રમાણપત્ર છે કે તમે લગ્ન ગ્રંથિથી જોડાયેલ છે એની સાક્ષી એ તમે લગ્નના પ્રમાણપત્ર દ્વારા આપી શકો છો. તો દર્શક મિત્રો, જો કોઈ વ્યક્તિએ લગ્ન કરેલ છે અને એ વ્યક્તિએ પ્રમાણપત્ર નથી કઢાવેલ તો એનો મતલબ એવો નથી કે એ જે લગ્ન છે માન્ય નહીં ગણાય. દર્શક મિત્રો, જે પણ વ્યક્તિએ લગ્નનું પ્રમાણપત્ર નથી કઢાવેલ તે વ્યક્તિ પણ લગ્ન ગ્રંથિથી જોડાયેલ છે એવી માન્ય ગણાય છે અને જે બે વ્યક્તિ છે તેમને પતિ પત્ની તરીકે પણ માન્ય ગણાય છે. પરંતુ વાત ત્યાં આવે છે કે જ્યારે લીગલી પુરાવા તમારે આપવા પડે કે એવા સંજોગો આવી ગયા કે જ્યાં તમારે લીગલી પુરાવા તરીકે તમારે દર્શાવવાનું હોય કે હું આ વ્યક્તિની પત્ની છું અથવા આ વ્યક્તિનો હું પતિ છું, તો તેવા સંજોગો દરમિયાન દર્શક મિત્રો તમારે અઢળક મુશ્કેલીનો સામનો કરવો પડે, કેમ કે તમારા જે લગ્ન છે એ લગ્નનું તમારે પ્રમાણ આપવું પડે. તો એ માટે તમારી પાસે જો લગ્નનું રજિસ્ટ્રેશન થયેલું હોય તો તમારી પાસે લગ્નનું જે પ્રમાણપત્ર છે એ તમે મૂકો એટલે તમારે ત્યાં આગળ અડધી સમસ્યાનું નિરાકરણ આવી જાય. જેમ કે દર્શક મિત્રો, જો કોઈ વ્યક્તિએ પતિ પત્ની તરીકે marriage કર્યા છે કોર્ટમાં, પરંતુ કોઈ કારણસર જો પતિનું અવસાન થાય છે અને પતિની જે પ્રોપર્ટી છે એની અંદર જો પત્ની હિસ્સો માંગે છે અને કોર્ટની અંદર આ કેસ જાય છે, તો આવા સંજોગો દરમિયાન જો પતિના જે પણ સભ્યો છે કુટુંબના એ લોકો એવું કહે છે કે આ વ્યક્તિને અમે ઓળખતા જ નથી અને અમારા દીકરાના લગ્ન થયેલા જ નથી, જેથી કરીને આ અમારા દીકરાની વહુ નથી અને અમે એમને કોઈ પણ પ્રકારની મિલકતની અંદર હિસ્સો આપવા માંગતા નથી. તો આવા સંજોગો દરમિયાન જો તમારી પાસે લગ્ન કરેલું જે marriage certificate છે એ તમે કોર્ટ સમક્ષ મૂકી શકો છો કે આ અમારું જે લગ્નનું પ્રમાણપત્ર છે એ ઓરિજિનલ છે અને એ અમે બંને આ દર્શાવે છે કે પતિ પત્ની છીએ. તો આવી જે તકરારો ઊભી થાય છે કોર્ટની અંદર ત્યારે દર્શક મિત્રો તમને સરળતા રહેશે કે તમારી સાબિતી તમે પૂરી રહ્યા છો કે તમે બે પતિ પત્ની હતા.
તે ઉપરાંત જ્યારે જો તમારે કોઈ કારણસર વિદેશ જવું હોય તો એની માટે જો તમારા પત્ની અને પતિ સાથે તમે એકબીજા સાથે જવા માંગતા હો તો તે વખતે જો વિઝાની અંદર તમારે જરૂર પડે તો તમે વિઝાની અંદર પણ આ જે લગ્નનું પ્રમાણપત્ર છે એ આપી શકો છો. બેંકની અંદર દર્શક મિત્રો, જો તમારી કોઈ સેવિંગ હોય પણ એક સાથે તમે મૂકેલી હોય ને કોઈ કારણસર તમારો એક પાર્ટનર અવસાન પામે છે તો તેવા સંજોગો દરમિયાન પણ તમે આ જે marriage જે રજિસ્ટ્રેશન થયેલું છે એનું પ્રમાણપત્ર તમે marriage certificate મૂકી શકો છો. તે ઉપરાંત દર્શક મિત્રો, કોઈ વીમો લીધો છે, વીમો તમારો પાક્યો છે અને એવા સંજોગો દરમિયાન તમારે જરૂર પડી તો પણ તમે એ તમારું જે marriage certificate છે એ મૂકી શકો છો. તે ઉપરાંત દર્શક મિત્રો, એવી ઘણી બધી બાબતો હોય છે કે જેની અંદર લીગલી કાનૂની કાર્યવાહી માટે તમારે દર્શક મિત્રો એ પ્રમાણપત્રની જરૂર હોય છે. હવે બીજી વાત એ જાણીએ કે આ જે લગ્નનું જે પ્રમાણપત્ર છે એની વેલિડિટી કેટલી હોય છે. તો દર્શક મિત્રો, લગ્નનું પ્રમાણપત્ર લાઈફમાં એક જ વખત કઢાવવાનું હોય છે અને આજીવન ચાલે છે. એની કોઈ વેલિડિટી નથી કે આટલા વર્ષની અંદર એ પૂરું થઈ જાય છે. એટલે દર્શક મિત્રો, એ તમારા લગ્નનું પ્રમાણપત્ર એ સાબિતી છે કે તમે બે પતિ પત્ની તરીકે જોડાયેલ છો અને એ જે તમારું લગ્નનું જે રજિસ્ટ્રેશન થયેલું હોય અને ત્યાંથી જે પ્રમાણપત્ર મળવા પાત્ર રહે છે એ પ્રમાણપત્ર તમારું એક કાનૂની ડોક્યુમેન્ટ પણ કહી શકો છો કે જેમાંથી તમે કોઈ પણ બીજા પુરાવા ન હોય પરંતુ માત્ર તમારું જે લીગલી પુરાવા હોય તેના આધારે પણ તમારું કાર્ય જે હોય એ થઈ શકે છે. ક્યારેક એવું હોય છે કે સસુરાલમાં જ્યારે દીકરી એના પિયરની અંદર બધું જ એનું જે નામ છે એ ચેન્જ કરવા ન માંગતા હોય, પરંતુ માત્ર ને માત્ર જો તેમની પાસે marriage certificate હોય તો દર્શક મિત્રો, જે સાસરી પક્ષે જે પણ મિલકત છે તેમાંથી જો સાસરિયાઓ એ દીકરીને એનો અધિકાર આપવા ન માંગે, જે વહુ તરીકેનો છે એ અધિકાર એમને આપવા ના માંગે, તેવા સંજોગો દરમિયાન એ marriage certificate ના આધારે કાનૂની રીતે લડત લડવાની અંદર એમને સફળતા મળે છે, કારણ કે એ સાબિતી છે કે આ જે દીકરો છે એમની એ વહુ છે. એટલે દર્શક મિત્રો, ટૂંકમાં કે લગ્નનું પ્રમાણપત્ર હોવું એ ખૂબ જ આવશ્યક છે, એ તમને ઘણી બધી જગ્યાએ જરૂર પડી શકે છે. તો એ તમે ગમે ત્યારે લાઈફમાં કઢાવી શકો છો. એવું નથી કે તમે લગ્નના એક વર્ષની અંદર જ તમારે એ કઢાવવું જોઈએ, પરંતુ જો લગ્નની કંકોત્રી એ તે ના હોય તમારી પાસે તો તમે એની માટેનો જે તે તારીખ હોય એ તમારા લગ્નનો જે પણ બંને જણને હાર પહેરેલો હોય એવો એક ફોટો અને કંકોત્રી ના હોય તો સોગંદનામા સાથે તમારા લગ્નના વર્ષો પછી પણ તમે તમારું લગ્નનું પ્રમાણપત્ર એ કઢાવી શકો છો. તો દર્શક મિત્રો, આજના માટે આટલું જ. જો વિડીયો સારો લાગ્યો હોય તો તેને લાઈક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય હિન્દ, જય ભારત.